હાલોલ નગરના તળાવ કિનારા ઉપર આવેલ 30 વર્ષ પહેલા ગ્રામ પંચાયત દ્વારા બનાવવામાં આવેલ કોમ્પ્લેક્સને પાલિકા તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું. હાલોલ નગરના મધ્યમાં આવેલ તળાવ કિનારા ઉપર નગર પંચાયત આજથી 30 વર્ષ પહેલા શોપિંગ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું હતું, જે આજની તારીખ જર્જરિત થયું હોવાને કારણે તેમજ તળાવનું બ્યુટિફિકેશનને લઈ કોમ્પ્લેક્સને દૂર કરવાની કામગીરી હાલોલ નગરપાલિકાના મુખ્ય અધિકારી હિરલબેન ઠાકર અને તેમની ટીમ સહિત પોલીસ કાફલો સાથે બપોરના અરસામાં કોમ્પ્લેક્સને દૂર કરવાની કામગીરી શરૂ કરતા દુકાનદારોમાં ફફડાટ ફેલાયો હતો. દુકાનદારો દ્વારા રજૂઆતો કરવામાં આવી હોવા છતાં એક પણ રજૂઆતને સાંભળ્યા વગર કામગીરી આરંભ કરી દેતા દુકાનદારોને પોતાનું સરસામાન ખસેડવા થોડોક સમય આપી ત્રણ બુલડોઝર, ટ્રેક્ટર સહિત શોપિંગ કોમ્પ્લેક્સને જમીનદોસ્ત કરવાની કામગીરી આરંભી દેવાઈ હતી.
કે અમારી પાસે બીજી દુકાન નથી, અમે ખાઈશું શું, પીશું શું?
તો તમને બીજી દુકાન કે અથવા તો જગ્યા ફાળવવામાં આવી?
હા, અમને બીજી જગ્યા આપો.
વૈકલ્પિક જગ્યા, બસ, બીજું કશું નહીં. અમારે કોઈ દુશ્મની કોઈ જોડે નથી.
જગ્યા તો આપવી જ જોઈએ. એને આ ખોટું કામ કર્યું છે, આ બહુ જ ખોટું કામ કર્યું છે એને. જે કોઈ ના બોલે, જે ના બોલવું એ ના બોલે, પણ હું તો સાચું જ કહું છું.
અમારે ખાલી વૈકલ્પિક જગ્યા જ જોઈતી હતી, અમે કશી માગણી નથી કરી.
અમે તમારી રોજી રોટી એ છીણી લીધી છે. એ સ્પેક્સ વાળી હોય કે જે હોય મેડમ,
એ નહીં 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 નહીં, એવું બધું નહીં.
ઉપર ભગવાન તો જુએ જ છે ને. હું ખાઈશું પીશું, મારા છોકરાને લઈને જઈશ કયું?
ઓકે, ચલો.
આ બહુ જ ખોટું કામ કર્યું છે જેને કર્યું છે ને, જેને સાથ આપ્યો છે ને હાલોલની પબ્લિક, એ પણ રોંગ છે.
હાલોલ શહેરમાં તળાવની પાળે આવેલા શોપિંગ સેન્ટર્સ છે, જેને 2 વર્ષથી હાલોલ નગરપાલિકાએ નોટિસ આપી અને તે ખાલી કરવાનું કહ્યું હતું, કારણ કે તળાવ સદરની જગ્યા છે. પ્લસ આ જે શોપિંગ કોમ્પ્લેક્સ છે એની જે આવરદા છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી છે, એ 30 વર્ષથી વધુ જૂના હોય તે રહેવા પામી નથી. અને તાજેતરમાં જ આ વિસ્તારમાં એક મકાન તૂટી પડતા હાલોલ નગરપાલિકાએ તાત્કાલિક આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ના હોય તેવા બાંધકામો દૂર કરવાની કાર્યવાહી હાથ ઉપર લીધેલ છે. ચીફ ઓફિસર, હાલોલ નગરપાલિકા.